ખાનપુર લીંબડીયા એપીએમસીમાં ખેડૂતો પાસે સોયાબીનની ખરીદી કરવાની જગ્યાએ બહાર મિલમાંથી લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું. અરવલ્લીમાં એક મિલમાંથી એકસો એંસી જેટલા કટ્ટા સોયાબીન લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું. સરકારના ટેકાનો ભાવ નવસો ઇઠ્યોતેર, બજાર ભાવ આઠસો જેટલો હોવાથી સત્તાધીશો દ્વારા સરકાર સાથે કરી રહ્યા છે છેતરપિંડી. સોયાબીનના એકસો એંસી કટ્ટા ઉપરાંત આઠસો કટ્ટા અન્ય એપીએમસીમાં મળી આવ્યા. કટ્ટા સીલ પેક કરી ટેકાના ભાવે વેચી દેવા ટ્રકમાં મૂકવામાં આવ્યા હતા. ખાનપુરના લીંબાડિયા એપીએમસીમાંથી મોટા પ્રમાણમાં સોયાબીન મળી આવ્યું હતું. આઈસર ટેમ્પો ભરી અરવલ્લીથી લાવી એપીએમસીમાં લાવવામાં આવ્યા હતા. અંદાજિત આઈસરમાં એકસો સિત્તેર કટ્ટા સહિત એપીએમસીમાંથી અન્ય સાતસોથી ઉપરાંત સોયાબીનના કટ્ટા મળી આવ્યા. મહીસાગર જિલ્લામાં આટલું ઉત્પાદન ના થયું હોવા છતાં પણ બહારથી લાવવામાં આવ્યું સોયાબીન મોટા પ્રમાણમાં સોયાબીન એપીએમસી સત્તાધીશો દ્વારા અન્ય ટ્રકમાં ભરવામાં આવી રહ્યું છે. આખરે મસમોટું કૌભાંડ એપીએમસીના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સોયાબીન કૌભાંડ મામલે સ્થાનિક મામલતદાર એપીએમસી ખાતે પહોંચ્યા. મામલતદાર દ્વારા ડ્રાઈવરના જવાબ લઈ કોણે એપીએમસીમાં સોયાબીન મંગાવ્યું હતું તે તપાસ હાથ ધરી છે. અગાઉ પણ એપીએમસીમાં ચણાનો જથ્થો બહારથી લાવવામાં કૌભાંડ બહાર આવ્યું હતું. ચેરમેન અને ખેડૂત દ્વારા કાર્યવાહી દરમિયાન ઘર્ષણ થયું.
ખરીદી થઈ ગઈ ને આ ટેકાના ભાવે વેચવા જાય.
સરકારમાં જવાનું.
હવે સરકારમાં જાય એટલે ખોટું.